ઇદમ વિશ્વમ, આ વ્યક્ત અને અવ્યક્ત આ જે સ્વરૂપ છે જગતનું, તે જગતના સ્વરૂપને વેદોથી જાણી શકાય છે. એક અર્થ લીધો, બ્રહ્મણો વિદુહુ તો વેદોથી જાણી શકાય, અને બ્રાહ્મણા વિદુહુ તો બ્રહ્મને જાણે એ જ બ્રાહ્મણ, બ્રહ્મ જાનાતિ બ્રાહ્મણ. તો એ વિપ્રદેવો જાણે છે, બ્રહ્મને જાણનારાઓ તત્વવેત્તાઓ એ આ પરમ તત્વને જાણે છે. વ્યક્ત કયું છે, અવ્યક્ત કયું છે? વ્યક્તરૂપ જેના જેનું આપણે વર્ણન કરી શકીએ તે વ્યક્ત છે. ઠાકોરજી આવા શાંતાકારમ ભુજગશયનમ, આ બધું વ્યક્ત રૂપમાં છે. અવ્યક્ત જે અંદર પડેલું છે, જે નિરાકાર રૂપ છે પરમાત્માનું સ્વરૂપ, એ એ અંદર પડ્યું છે. જે ત્યતિષ્ઠદશાંગુલમ, જે અંતઃકરણમાં બેઠું બિરાજમાન છે, એ અવ્યક્ત રૂપ છે. પણ કોઈ મહાપુરુષોના મુખારવિંદથી એ વ્યક્ત થાય, કથાના માધ્યમથી થઈ શકે. અવ્યક્તને વ્યક્ત કરે, અચિંત્યને ચિંતનીય બનાવી શકે. આ વિદ્વાનોની એક કૌશલ્ય કહી શકાય. હે નાથ, તમે અવ્યક્ત અને વ્યક્ત આ સ્વરૂપ છે જગતનું, એ કેવલ વેદોથી જાણી શકાય. વેદાહમેતમ પુરુષમ મહાંતમાદિત્ય વર્ણન તમસ પરસ્તાત વેદૈશ્ચ સર્વૈરહમેવ વેદ્યો, ભગવદ્ ગીતા. એ તત્વ અહીંયા આવ્યું જુઓ. વેદૈશ્ચ સર્વૈરહમેવ વેદ્યો, ભગવદ્ ગીતા. એ તત્વ અહીંયા આવ્યું જુઓ. વેદૈશ્ચ સર્વૈરહમેવ વેદ્ય, બધા જ વેદો દ્વારા હું જાણી શકાય, એટલે કે બ્રહ્મણો વિદુઃ, જે વેદોથી જાણી શકાય એ પરમાત્માનું દિવ્ય સ્વરૂપ છે. આપ ત્વમેક સર્વભૂતાનામ, તમે સર્વ પ્રાણીઓના શું છો? દેહાસ્માત્મેન્દ્રિયેશ્વર, દેહ પણ તમે છો, અસુ એટલે પ્રાણ પણ તમે છો, આત્મા પણ તમે છો, અને આ બધાનો ઈશ્વર એટલે સમર્થ પણ તમે છો, એનો પતિ પણ તમે છો, બધું જે કાંઈ દેખાય છે આપ છો. તમે કાલ રૂપમાં છો. ત્વમેવ કાલો ભગવાન કાલઃ કલયતામહમ. વિભૂતિ યોગમાં કાલઃ જેની ગણના થાય ને એને કાલ કહેવાય, ગણી શકાય. પણ કાલ તો એક છે, વિભુર નિત્યશ્ચ, એને એને વિભાગ ક્યાં પડે? કાળને કોણ તોડી શકે? પરંતુ વ્યવહાર દિક, વ્યવહાર માટે થઈને કાલના વિભાજન થયા છે કે ભાઈ આ ટાઈમમાં આ થશે, આ ટાઈમમાં આ થશે. કાલે હવે આ જાહેરાત કરે, કાલે કથાના ટાઈમમાં કાંઈ નક્કી નહીં, જ્યારે જેને આવવું હોય ત્યારે આવે. મેં તો મેળ પડે કોનો એ કયો, કોનો મેળ પડે?
વ્યવહાર હેતુ સિદ્ધ્યર્થમ કાલ વિભાજનમ કાલત્વેક એવ વિભુર નિત્યશ્ચ, આવું કીધું છે. વિભુ છે, વ્યાપક છે, નિત્ય છે, એના કઈ વિભાજન ન થાય. પણ આપણે સગવડતા માટે થઈને, આપણો વ્યવહાર ધર્મ સાચવવા માટે થઈને સાત વાગે આમ કરશું, નવ વાગે આમ કરશું, ચાર વાગે આ શરૂ થશે, પોણી કલાક આ કરશે, એના પછી આ એક વિભાજન છે, એક વ્યવસ્થા સ્વરૂપને સ્થિર કરવા માટેનું એક પ્રયોજન છે. બાકી તો કાલો નયાતો વયમેવ યાતા. કાળ જાય છે. આજના સાડા પાંચ થયા, આજના છ થયા, કેટલા દી થયા વાગે હે? રોજ વાગે, નથી વાગતા? કાલો ન યાતો, કાળ જતો જ નથી, આપણે જવું પડે છે. ક્યાંથી ખબર પડે? કેટલા વ્યા ગયા? યાતા યાસ્યંતી યાંતી, કેટલા વ્યા ગયા, કેટલા જશે ને કેટલા જઈ રહ્યા છે. રાહ જોઈને બેઠા જ કેટલાક, કયા નંબર લાગે? લ્યો, યાતા યાસ્યંતી, કેટલાક જશે, કેટલાક યાંતી જઈ રહ્યા છે, વર્તમાન છે. છતાં એવોની તૃપ્તિ થઈ નથી. ત્વમેવ કાલો ભગવાન વિષ્ણુ, વ્યાપકમાં પણ તમે છો. વિશ્વમ વિષ્ણુર્વષટકારો ભૂત ભવ્ય ભવત પ્રભુ. વિષ્ણુ સહસ્ત્રમાં વિષ્ણુ વ્યાપકના અર્થમાં છે, જે ચરાચર જગતમાં બિરાજમાન છે અને જેનો ક્યારેય પણ નાશ થતો નથી.